જોઈ લો અમારા કડીના ડિસ્કો રોડ. જો તમારે ડિસ્કો કરવો હોય તો તમારું પોતાનું વાહન લઈને નીકળો કડી નંદાસણ કુંડાળ રોડ. જોટાણા રોડને જોડતો રોડ ઉપર પોતાની બાઈક, activa, ફોરવીલર ગાડી તથા લોડિંગ ગાડી લઈને નીકળો તો આપ પોતાનું વાહન ચલાવતી વખતે પોતાનું વાહન અને પોતે પણ ડિસ્કો કરવા લાગશો. અમારા આ રોડ ઉપર પધારી એક વખત અવશ્ય અનુભવ કરવો. કડી કુંડાળ પાટિયાથી જોટાણા રોડની હાલત એટલી બિસ્માર હાલતમાં છે કે ચાલતો જતો માણસ પણ ક્યારે ખાડામાં પડે અને એના હાથ પગ ભાંગે. કડી નગરપાલિકામાં આવતું હોય તો પણ ભલે કે હાઇવે ઓથોરિટીમાં આવતું હોય તો પણ આ કરોડોના બનેલા રોડ ક્યારેક કરોડરજ્જુ તોડે એ કહી શકાય નહીં. વાહન ચલાવતા અને વાહન ખરીદતા માલકો માલિકો રોડ ટેક્સ આજીવન લેતા હોય છે. વાહન ખરીદ્યા પછી રોડ ટેક્સ ભરવાનો રહેતો હોતો નથી. આ રોડ એટલો બિસ્માર અને બીમાર છે. કડીમાં તંત્ર ક્યારે રોડ ઉપર પડેલા ખાડા પુરાવશે, ક્યારે આ રોડની હાલત સુધરશે. કડીના અને જાસલપુરના નાગરિકોએ ઘણી વખત રજૂઆત કરી હતી. ઇલેક્શન વખતે જાસલપુરના નાગરિકો પણ રોડ બાબતે રજૂઆતો કરી હતી. રોડ નહીં તો વોટ નહીં એવા જાસલપુર ગામમાં બોર્ડ લગાવ્યા હતા. ઇલેક્શન ટાઈમે નેતાઓએ નાગરિકોને વાયદો કર્યો હતો. એ વાયદા નેતાઓના હજુ સુધી પૂર્ણ થયા નથી. નેતાઓના વાયદામાં રાત ગઈ વાત ગઈ. કડીમાં તંત્ર બહેરું છે. કડીનું તંત્ર આંધળું જ છે. તંત્રને રજૂઆતો સંભળાતી નથી, રોડ દેખાતા નથી. કડી નગરપાલિકાને રોડ ના દેખાતો હોય તો કંઈ નહીં, પણ રોડ ઉપર ગટરના તૂટેલા ઢાંકણા પણ નથી દેખાતા. સ્કૂલેથી આવતા ભૂલકાઓ ક્યારે આ ગટરમાં પડે, નાના બાળકો ખુલ્લી ગટરના ઢાંકણામાં પડે અને મૃત્યુ પામે તો આ જવાબદારી કોણ લેશે એ એક મોટો પ્રશ્ન છે. હાલમાં વરસાદે વિરામ લીધો છે. પ્રી મોન્સૂનની કામગીરી હાલમાં પણ યથાવત સ્થિતિમાં જોવા મળી રહી છે. કડીના નાગરિકો પાસેથી ટેક્સ વસૂલી કડી નગરપાલિકા વટ કે સાથ વસૂલતી હોય તો કડી નગરપાલિકાના અધિકારીઓને રોડ, રસ્તા અને ગટર કેમ નથી દેખાતી? ગંદા કચરાઓના ઢગલા કેમ નથી દેખાતા? કડી નગરપાલિકા કોઈ અકસ્માત થાય તેની રાહ જોઈ રહી છે? કેમ કરી નગરપાલિકાના અધિકારીઓ મૂક પ્રેક્ષક બની રહ્યા છે? કેમ કડીના નાગરિકોના અને કડી તાલુકાના ગામડામાંથી આવતા નાગરિકોની સંવેદનશીલતા નથી સમજતા? વારંવાર રોડની રજૂઆતો કરતા નાગરિકોની ફરિયાદ તંત્ર નથી સાંભળતું. સાહેબ, તમારે ઓફિસમાં બેઠે બેઠે પૈસા કમાવાના છે અને અમારે મજૂરી કરીને રૂપિયા કમાવાના છે. તમે તો અમારા ટેક્સમાંથી મહિને દોઢ બે લાખ રૂપિયા કમાવ છો. અમારે મહિને માંડ દસથી બાર હજાર રૂપિયા પગાર મળે. નગરપાલિકા સત્વરે જાગે અને કામ કરે એવી અમારી માંગ છે. અમો કડીના નાગરિકો હકથી કહીએ છીએ, રોડ કામગીરી ઝડપી થાય. આ તો રોડ છે કે રોડ ઉપર પડેલા ખોદેલા ખાડા?
આપ ઉપરના દ્રશ્યો નિહાળી શકો છો. રોડ ગયા ખાડામાં અને વગર વરસાદે પાણી ગયું રોડમાં પડેલા ખાડામાં. અમારા કડીનું સુંદર અને રમણીય નજારો આપ પણ જોવા એક વખત પધારો. Speed News seventeen સાથે ઇસ્માઇલ ઘાંચી, કડી.